પાટણ જિલ્લાના જાખોત્રા ગામમાંથી એક જાહેર રસ્તા પરથી એક આધેડનો અર્ધ સળગેલી હાલતમાં મૃતદેહ મળી આવે છે. આ મૃતદેહ ઉપર સ્ત્રીના કપડાં હતા, પગમાં ઝાંઝરી હતી. ને આ ઘટનાની જાણ જ્યારે પોલીસને થાય છે ત્યારે પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરે છે. એક સમય માટે તો પોલીસ પણ વિચારતી થઈ ગઈ હતી કે આ આધેડ સ્ત્રીના કપડામાં અને પગમાં ઝાંઝરી એટલે મામલો શું છે, તે બાબતની તપાસ કરવામાં આવતા મોટા ઘટસ્ફોટ થયા છે. ત્યારે કોણે તેમની હત્યા કરી છે, શું કામ હત્યા કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામમાંથી જે એક હત્યાનો બનાવ સામે આવ્યો છે તેના કારણે ખળભળાહટ મચી ગયો છે. એક જાહેર રસ્તા ઉપર જાખોત્રા ગામના એક અર્ધ સળગેલી હાલતમાં આધેડનો મૃતદેહ મળી આવે છે. આ મૃતદેહ ઉપર સ્ત્રીના કપડાં હોય છે, પગમાં ઝાંઝરી હોય છે, તેમજ અન્ય સામાન પણ હોય છે. ત્યારે પોલીસ એક સમય માટે વિચારતી થાય છે કે આવી રીતે આ આધેડનો મૃતદેહ મળી આવ્યો છે, કોણે તેની હત્યા કરી હશે અને સ્ત્રીના કપડાં શું કામ તેણે પહેર્યા છે. આ તમામ પાસાઓમાં પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવે છે. ત્યારે પોલીસને માહિતી મળે છે, ગામમાં આસપાસના લોકોની પૂછપરછ કરવામાં આવે છે, ત્યારે જે ગીતા આહિર અને ભરત આહિર નામના જે આરોપીઓ છે તે એકબીજાના પ્રેમ સંબંધમાં હતા. પ્રેમ સંબંધમાં આ લોકો હોવાથી બંનેને લગ્ન કરવાના હતા અને આ લગ્ન બંનેના પરિવારને મંજૂર નહોતા. તેના કારણે આરોપી ગીતા અને ભરત છે તે એક પ્લાન ઘડે છે કે આપણે એક એવો મૃતદેહ શોધીએ ગામમાં કે જેનાથી એવું આપણે ચિત્ર ઊભું કરીએ કે ગીતાનું મૃત્યુ નિપજી ગયું છે, તેને સ્ત્રીના કપડાં પહેરાવી દઈને ઝાંઝરી પહેરાવી દે, જેના કારણે પરિવારને એવું લાગે કે હવે ગીતા નથી ને આપણે બીજા અન્ય રાજ્યોમાં લગ્ન કરીને જતા રહીએ. તે પ્રકારનો પ્લાન ગીતા અને ભરત દ્વારા ઘડવામાં આવે. ત્યારે ભરત નામનો જે આરોપી છે તે થોડાક ચાર પાંચ ગામમાં ફરે છે, તે મૃતદેહ છે તે કોની હત્યા કરીને તેનો ઉપયોગ મૃતદેહ તરીકે કરીએ તે શોધવાના પ્રયત્ન કરે છે. ત્યારે એક ગામમાંથી હરજીવનભાઈ સોલંકી નામના જે વ્યક્તિ છે તે જાહેર રસ્તા ઉપર દારૂ પીધેલી હાલતમાં પડ્યા હતા. તેમને ભરત નામનો જે આરોપી છે તે બેસાડીને બાઇક ઉપર અવાવરું જગ્યા ઉપર લઈ જાય છે અને ત્યારબાદ તેમનું ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવે છે. અને ભરત છે તે ગીતાને ફોન કરીને કહે છે કે મૃતદેહની વ્યવસ્થા થઈ ગઈ છે, આજે રાત્રે તું કપડાં અને ઝાંઝરી લઈને આવી જજે, આપણે આ પેટ્રોલથી મૃતદેહ સળગાવી દઈએ. તેમ કહીને રાત્રિનો સમય થાય છે, તળાવ પાસે અવાવરું જગ્યા ઉપર ગીતા અને ભરત છે તે હરજીવનભાઈ સોલંકી નામના જે વ્યક્તિ છે તેમને સ્ત્રીના કપડાં પહેરાવી દે છે, ઝાંઝરી પહેરાવી દે છે, ત્યારબાદ જે શણગાર છે તે કરવામાં આવે છે અને પેટ્રોલ છાંટીને આ આધેડનો મૃતદેહ છે તે સળગાવી દેવાનો પ્રયત્ન કરવામાં આવે છે અને ત્યારબાદ ગીતા અને ભરત છે તેઓ ત્યાંથી ફરાર થઈ જાય છે. જોકે આ મામલે પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી ત્યારે ગીતા આહિર અને ભરત આહિર નામના જે પ્રેમી યુગલો છે તે મળતા નથી. તેને લઈને પોલીસને આ બાબતમાં દ્રઢ શંકા જાય છે કે આ હત્યામાં કદાચ તેમની સંડોવણી હોઈ શકે. તે દિશામાં પોલીસ તપાસ કરે છે ત્યારે લોકેશન ટ્રેક કરવામાં આવે છે ત્યારે પાલનપુર ખાતેથી ગીતા અને ભરતનું લોકેશન મળી આવે છે. પોલીસની ટીમ પાલનપુર રેલવે સ્ટેશન પર ત્રાટકે છે અને બંને આરોપીઓની ધરપકડ કરે છે. જ્યારે તેમની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવતા તેમણે આ મામલે આ ઘટસ્ફોટ કર્યા હતા. આ ઘટનામાં દ્રશ્યમ મૂવી જોઈને તેમણે હત્યાની ઘટનાને અંજામ આપ્યો હોય તે પ્રકારની કબૂલાત પણ આરોપીઓ દ્વારા કરવામાં આવી રહી છે. અને આ ઘટનાથી તેમણે એવો પ્લાન ઘડ્યો હતો કે ગીતાના પરિવારજનો છે તે આ પ્રેમ સંબંધથી મંજૂર નહોતા અને તેમના એક નૃત્યમાં ખપાઈ દે આખી ઘટનાને, તેઓ અન્ય રાજ્યમાં લગ્ન કરીને શાંતિથી સુખી જીવન જીવી શકે તે માટેની તેમની આ તૈયારી હતી, રણનીતિ હતી. પરંતુ હવે બંને આરોપીઓને જેલ જવાનો વારો આવ્યો છે. પોલીસે તેમની સામે હત્યા અંગેનો ગુનો નોંધીને તેમને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. દર્શક મિત્રો, આવા જ અવનવા ક્રાઇમથી જોડાયેલા સમાચાર આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.